અમે એક બે.
દડો કડું અડન હોનાનું
એ કાળું ના ચાલે, એ હોનાનું નહીં.
હોનાનું જ છે ને.
ના
અરે વિક્રમ, આપણે બે નતું લેવા જ્યાં
ઓવે
ના,
હોનાનું હોય.
હા.
આજે સો વી સીતા ખાલી
એ કશું ના ચાલે.
ના લા ના.
વી હાલ ને બુડા થોડા
એ અમે આલ દેવાના હતા.
એક જ જણા નાલવાના પૈસા, એક જ જણા લાવવાના.
તા- તારે કશું તા- તારે એવું કાંઈ નહીં બોલવાનું, તાર કાંઈ પહેલી વાત.
આવું ના હોય. એ અમે તો તારો ટાઈમ પૂરો થવા રાય.
અલ્યા ના ગુફા થઈ જો ને યાર.
હા
ખોલો.
તારકને ના વધે ઊભો થઈ જા.
આ નેડા ભેગું રમાય લે. તારા કેટલા હતા? મારા બસો જતા રહ્યા આર્યા બસો.
એ ખેંચ તો હાલો. અલ્યા હાખા ઓલી ફેર
હું બોલ,
ચાલો કેસ
આવીશું.
હું બોલ.
આ આ બે એકા હતા પણ કોઈ સીધા પૈસા આલતું તું.
હા, તો મેં હું તાર પાકો ભાઈ બનાવી, મેં તો નતા આલ્યા.
આ બેન તો હવે કોઈ દાડ ના બોલાવે અને
આ બે તો નેસ માં આલ્યા.
નાનું તાર ટીપાઈ.
અમને તો રમવા જ ના બોલાવાય, ખોટા ખાલા રમાઈ જાય.
હું એ ખોટું ચાલુ આપણે લઈને આયા.
આ મારું
એ મારો.
આ મારું.
હોય તમે ટીપતા નહીં હાલો
એ આ એમ નહીં,
એ
કોઈ.
આ આ
તાર દોગ બેલ,
એ ઓય
ઓય સાયકલ લેવા જતો હોય, જોડે પૈસા નતા, આપણે પૈસા નતા આલ્યા હોય નું તા
એ
હું આલે તા
સાયકલ ના.
તાર દોગ બેલ.
બસો બે હતા ને વિક્રમે હો આલે તા, બારસો રૂપિયા લઈને લેવા જતા.
હા,
ઓલી ફેર તને નતા આલ્યા?
અને મન તો હજુ
તાલમાં સંપલ છોડી ચો.
એ પડે.
આલે જ નહીં, અને મન તો હજુ આલે જ નહીં હો પાછા બસો રૂપિયા આલે જ નહીં.
આલ્યા.
સોહન આવું ના ચાલે
એ
અને મેં તો સો રૂપિયા
કાયદેસર.
આલ્યા તા.
આલ્યા નહીં, તને કહી દઉં હો.
તાર ભાઈબંધને આલ્યા તા, ઈ વાપરી ગયો.
હમણાં તાલમાં સંપલ છોડી.
એ તારી એડા એ બલંગ નાખ.
યાદને પેલા તો આલે ના બસો રૂપિયા નહીં આલતો.
એ બસો ની મારો ગોળી આ નાખ ને તું તો ઉભા થઈ તો ના રમવું હોય તો તો નાખો બલન.
નહીં, અમાર ગોળે નહીં, મારે અમારા જોડે બંદૂક નહીં રમવાનું એટલે.
બિલન બિલન નહીં કરવાનું અમે તો ઈ નહીં.
લે
લો
એ ઓય ઓય, એ મેલ અંદર મેલ તું.
મી તો દેખાય, આપણે બે ખબર હે.
હું બાચું.
તમે તાર બંકો પૈસા આલજે.
તું બાકી જો લે.
આ વીહે ખોલ. કશું નહીં લે.
ખોલ નહીં આબાનું.
ના
એ મેં ઓન પેલા દહ આયો છું.
ના આબાનું નાખ. અભી આયા
વી આ ના વિક્રમ વી
હા ના. એ પણ મારા પૈસા નહીં, મારા ગુના જામ ખુલે છે.
મુનાશીષ મુનાશીષ
આપણે વીએ ખોલાવી દે. હા હા
હલો તરી તરી આયા
લે. હા,
આ તો દહ ના હજુ.
તો દહ લઈ લીધા મેં.
લો ખોલો ખોલો, ના ખોલો.
આ તો વી આ લે વીએ ખોલાય લે હેડ
હા લે ખોલો.
શું હે?
બાદશાહ સરકે
આ બે નવ્વા વિક્રમ હલવાયા.
તો એવું કરશે.
માં જોડે હવે આ દસ રૂપિયા રહ્યા.
એક વાત કહું મિત્રો, ઓય ઓય, આપણે બહુ પૈસા લઈ જાય લે, એટલે મને ખરી અને આપણે લઈ જાય તો પોલીસ વાળાને ફોન કરી વાંધો તો ભણાવી દે.
હા
લાડો અમાર દોક
બે નવા બે નવા બે નવા તો
બોલ છે બાકી. મારો દી
એ આપણો દો વિક્રમ ટીપ તાર ટીપાઈ.
હાજી વિક્રમ ટીપણી આઈ તારી, ટીપવાઈ તારી ડુંગળ લેવા
હમ
આ આ મારો દિન
દેજી પેલા મેલ ને મેલ કા લે.
મારો આ મારો લે.
અને આ મારો.
હા, હજુ એક જણા નહીં આવે.
સોરા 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 બા આવી તાતી રહ્યા. એ ડીમ મેલો એક જણો ના પોચ જ જણા પોચ જ જણા.
મારો આવ્યો હે પદ. હા તો લડો કોને થઈ હતી કોને લે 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 લે.
પૈસા નહીં હલવાના અમે તો.
મારે નહીં હતા એ જ નહીં મજા
મિતુ, હા મિતુ,
દીકરો હલવાયા, પૈસા નહીં.
કોણ જોયું છે?
હલવા
ક્યાં ક્યાં
એ ખેંચી તો હાલો લે.
અલ્યા હું ઘડીએ પડે
લે કોને
કરીએ કરીએ ના હોય.
ઘડીએ ઘડીએ.
ઘડીએ વળે ખેંચી આલે, ઊભો થઈ જા ને કોઈ હિંજા.
જગ્યા માં હું ઊભો થાઉં.
હા, વાત કરે બેહી રહેતો નહીં ચૂપચાપ.
સોન પેલા ઓય પત્તા મેલો. તમે અન્યાય ના કરતા. હવે તમે મને ક્યાં ચાલતા? હું પોલીસ ને ફોન કરું.
ના કે ચેલા જીને ફોન કરવા કરતા.
હા, નહીં બી હતા પોલીસ આમાં હું મારશે?
નહીં બી લાગતી ફોન. પોલીસ ને લઈને આવો.
એ હા,
પોલીસ ને નમી માર્યા વાહન.
હારું લાગે. એ તાર લોક બેલ.
આ પોલીસ ના ભોડામાં ચોળું નહીં બી હતા સાયકલ લઈને.
પોલીસ ને ફોન કરાયો.
જા જા, ગમે તે પોલીસ ને બોલાય.
એ તું હરખું બેહે લે.
તારે હવે સંપલ ખાવું લાગે હવે.
એ આપણે
લે હમુ બેહને.
અરે માથે
એ એટલે
પૈસા જાય એની રીસ સડે.
આગળ બેહો ને.
પણ વાત તો પણ મને તો બહુ બીક લાગે.
અલે હાની બીક લાગે તને?
અમે અમે બેઠા હો, હવે અમે નહીં બેઠા.
તે પોલીસ ને કહી દો તો.
હવે રોજે રમાવ ના તો બીક લાગી.
ઓય
રોજે મારી ધમકી આ લઈ રહ્યો.
અરે
અલે
હારું.
એડાઈ એડાઈ એડાઈ.
તને ખબર તો હોય એ રોજ ધમકી.
ચાર પાંચ એ પચાસ નું બંધ.
પૈસા ના કે ચાલે ને હાલ પોલીસ ને ફોન કરું. હેલો, કોણ બોલો?
હેલો, શીના પર ફોન કર્યો તમે?
પોલીસ.
તો બસ પોલીસ જ બોલતા હો.
હોપારી આલવી હે.
અમારે હે ને, અમાર સાહેબ હોપારી નહીં ખાતા.
હોપારી હોપારી નહીં કેતો, મારે પકડાવા હે
તો પછી તો એમ કોણ ચોખ્ખું ચોખ્ખું તમે હોપારી હોપારી મંડી પડ્યા ચાંદના કો કોને
પત્તર રમનારા.
જુગારે મોટું હાર તો અમે અમે લોકેશન મેલો અને અમે અમે હે ને બે બે જણા આવો.
હા, એ હારું કરો.
હા, તમે ઈ ના રહેતા ને કે તમારો પર કેસ થાય.
એ હારું.
એ હા, એ હારું કાકા.
ઓલા જ્યાં મને પૈસા ના ખેંચી નતા લે ને એટલે.
સાહેબ સાહેબ,
લે એ ઉતર હેઠ. લે એ સાહેબ, લે એ સાહેબ, હું તો હતો લાય હેઠ.
આ સાહેબ સાહેબ દંડ ના લે, તમે ખાલી ખાલી
લે લાગે હારું બુડ્યા હો તો લે પકડી લે તું, પેલો હવલદાર છે સાહેબ, હું છું.
આવો, ખાલી એક ગલા ખાલી હાથમાં બધું ખાલી ટોટલો નાખો, ફોડી નાખો.
લે અલા એ ઉભો રે, લોકેશન તો જોવા દે.
હા,
તું ડાયરેક્ટ ચો હેડી જાય છે?
ફોડી નાખો,
લે આગળ થોડુંક થોડુંક આગળ. હવે બંધ થાજો. લે બેઠા જશે.
તોડી નાખો, ફોડી નાખો.
ઉભો રે, ઉભો રે, ત્યારે મને જાવ દે.
ખબર સાહેબ, સાયકલ
લે
ઉઠાઈ લેવે સાહેબ.
ના ના, એટલે બખાડો થાય એવું લાગે.
સાહેબ બખાડો. એ સાહેબ,
બેઠા લાગે. ઓમ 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 આખા આમ
પંદર જણા લાગે સાહેબ. સાહેબ ઓરે ઓરે, સાહેબ ઓરે ઓરે, સાહેબ ધોકો તો બીજું લઈ લો.
ધોકો લાય, ધોકો લાય. લે આ જુગા, આ પૈસા પૈસા
જુગાર રમો.
દે લા દે. લે એ પકડ પકડ તો પકડ
પકડો સાહેબ, પકડો.
પકડ.
આ બંદૂક હિલા દેશ, બંદૂક મેલ દો, મેલ દો.
લે બંદૂક ઉભા લ્યા. હા એમ છો લે ઉભા ચાના આજ હા, બસ ઉભા.
પૈસા લે તારો દીકરા ભાઈ.
પૈસા પેલા પત્તા ને બત્તા પૈસા નતા.
અલે તો બંદૂક ઉડા દી. આ સાહેબ, આ જો, આ જો.
લઈ લે લઈ લે લે અરે બીજા હાથ જલ્દી. પેલા બધા તો ગયા. લે જાય જો જાય જો લે પૈસા લે તો જાય.
આજનો તો
સાહેબ, ભૂલ થઈ ગઈ.
સાહેબ, ઓમાય ઓમાય ઓમાય, તકે દંડ તો ઘોડા પર. ઓમાય,
પકડ લે.
આજનો તો ધંધો થઈ ગયો અડા. ઓમાય, પૈસા લે, પૈસા.
પેલા તો ગયા. પૈસા જા પૈસા લે પૈસા તું પાડ.
અલ્પન ને ગોડા પર.
પેલા બધા કોણ હતા? હાડા બે લઈ લે.
સાહેબ, હું યાર ઓળખતો નહીં, હું રમતો નતો.
હેડ ઓમાય ઓમાય.
આ અમે જોયા છે બે હેડો લઈ લે પોલીસ સ્ટેશન.
પણ સાહેબ, પડ્યો આજે વખત જવા દો. હવે
ના
ના
હવે જિંદગી મેં નહીં રમો.
હેડે
હવે પૈસા પૈસા તો અલ્યા એ
આ તમારે આ તમારા ગાળાની શોખન ભાઈ.
તારા ગળાની છોગર
લઈ લે લે થોડોક પૈસા કાઢે થોડુંક બને આ તો.
હેલે ઓમાય
લે રે.
સાહેબ, પડ્યા હતા એ લઈ ગયા.
ઓમાય નકા અમને.
પૈસા થોડા પૈસા નહીં એટલા લે.
હડે હડે હડે. લા મેલ. સાહેબ, લા બંધ,
હારું હેડ
આ લઈ લો ને હવે.
લા બંધ કાઢો છે.
સાર છે હેડ હવે તો લે લે બીજા થોડા વન મિલ દે તું વન મિલ દે. જા આ મારે સીધો છોકરો હતો બાપડા છોકરી પકડ્યો.
હા,
હેડ તું હેડ.
એ પૈસા આલ્યા તમન.
એટલા ના ચાલે એટલા તો હવે જેલમાં લે પૈસા કાઢ થોડાક પૈસા વેડ હેડ.
પૈસા કાઢ, પૈસા કાઢ.
લે પેલો બાપડા સીધા છોકરાને પકડી લીધો તાર. લઈ લે લે પેલો જાય જો.
હા, પૈસા કાઢ.